આજે રેસિપી શૂટ કરતાં પહેલાં મારાથી એક ભૂલ થઈ છે, જે હું આગળ તમને વિડીયોમાં જણાવીશ કે શું ભૂલ થઈ છે, પણ તો પણ રેસિપી એકદમ સરસ બની છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ કે મારી શું ભૂલ થઈ છે. તો આ રેસિપી બનાવવા માટે મેં અહીંયા અડદની અને મગની દાળ લીધી છે. જેટલી અડદની દાળ છે એટલી જ મેં મગની દાળ લીધી છે. બંનેને સારી રીતે મિક્સ કરી લીધી છે. સારી રીતે 2થી 3 વખત પાણીથી ધોઈ અને તેમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી નાખી અને અડધો કલાક માટે મેં પલાળીને રાખી દીધી. તમારી પાસે જો ટાઈમ ન હોય ને ન પલાળો તો પણ ચાલશે. મને ટાઈમ હતો એટલે મેં અહીંયા પલાળી દીધી છે. તો એકદમ સરસ આપણી બંને દાળ પલળી ગઈ છે. તો આ રીતે આપણે હાથથી ચેક કરીએ તો દાણો એકદમ તરત તૂટી જાય છે, એટલે દાળ એકદમ સરસ આપણી પલળી ગઈ છે. તો હવે આપણે કુકર લઈ લઈએ અને કુકરમાં આ દાળને એડ કરી દઈએ. તો મેં અહીંયા પાણી સારું જ લીધેલું છે એટલે હું પાણી સાથે જ દાળને એડ કરી દઈશ. સાથે 2 ગ્લાસ જેટલું વધારે પાણી એડ કરીએ. તમારે જરૂર પ્રમાણે પાણી એડ કરી દેવું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ, જેથી કલર એકદમ સરસ આવશે અને દાળ ઉભરાય નહીં એટલે 2 ચમચી જેટલું તેલ એડ કરીએ અને એક વખત ચમચો ફેરવી સારી રીતે મિક્સ કરીએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 4થી 5 વિસલ કરવાની છે. મીડિયમ ગેસ ઉપર વિસલ કરીએ અને કુકરને જાતે ઠંડુ થવા દઈએ. તો કુકર આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો પછી હવે ખોલીને આપણે ચેક કરીએ તો દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ છે. તો હવે આપણે આ રીતે એક ચમચો લઈ લઈએ અને ચમચાની મદદથી આપણે દાળને મિક્સ કરીએ. આ દાળમાં આપણે બ્લેન્ડર કે પછી ઝેણી ફેરવવાની નથી, ચમચો આ રીતે આપણે 1થી 2 મિનિટ માટે ફેરવશું એટલે બંને દાળ એકદમ સરસ એકરસ થઈ જશે અને એકદમ સરસ મિક્સ થઈ જશે. તો એકદમ સરસ આપણી આ દાળ બફાઈ ગઈ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીએ અને સાથે 2 ચમચી જેટલું ઘી એડ કરીએ અને બંનેને એકદમ સારી રીતે મિક્સ કરીએ. તો બંને એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં 3 લવિંગ એડ કર્યા છે, સાથે એક બાદિયાન એડ કરીએ અને એક સૂકું લાલ મરચું એડ કરીએ. તમારે સૂકા મસાલા જે કાંઈ એડ કરવા હોય તે અત્યારે કરી દેવા. હવે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીએ અને સાથે 5 ચમચી જેટલી હિંગ એડ કરીએ. અને હવે તેમાં વઘારમાં આપણે 2 ટમેટાની પ્યુરી છે તે એડ કરીએ. 2 નંગ મોટા ટમેટાને મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે તે એડ કરીએ. વઘાર સાથે સારી રીતે મિક્સ કરીએ અને 2 મિનિટ માટે આપણે આ ટમેટાને થવા દઈએ. ટમેટા એકદમ સરસ ચડી જાય પછી હવે તેમાં આપણે બીજા મસાલા એડ કરશું. એ પહેલાં તમે મારો આ વિડીયો જો લાઇક અને શેર ન કર્યો હોય તો કરી દો અને તમે કયા શહેરમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો તે કમેન્ટમાં લખી દો. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ 5 ચમચી જેટલી હળદર એડ કરીએ. આપણે દાળ બાફવામાં પણ હળદર નાખેલી છે એટલે આપણે અત્યારે ઓછી હળદર એડ કરીએ. સાથે 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીએ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીએ. બધા મસાલાને આપણે ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરીએ અને 2થી 3 મિનિટ માટે થવા દઈએ, જેથી એકદમ સરસ મસાલા બધા ચડી જાય, કાચો સ્વાદ ન આવે અને એકદમ સરસ આપણી આ રેસિપી બને. તો સરસ તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ રીતે આ રેસિપી બનાવી છે કે નહીં તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે તેમાં આપણે આ બાફેલી દાળ એડ કરીએ અને સારી રીતે મિક્સ કરવાનું છે. પણ કુકરમાં થોડી દાળ છે એટલે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને એ ચોટેલી જે દાળ છે તે પણ આપણે આમાં એડ કરી દઈએ. હવે આપણે ચમચાની મદદથી બધું સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, મારી આમાં એ ભૂલ થઈ હતી કે હું આની પહેલાં એક રેસિપી શૂટ કરતી હતી ત્યારે મારાથી અડદની અને મગની દાળ ભૂલમાં મિક્સ થઈ ગઈ હતી. તો આ અડદની અને મગની દાળમાંથી મારે કઈ રેસિપી આગળ બનાવવી જોઈએ તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજે મેં આ દાળમાં આમાંથી મિક્સ દાળ બનાવી છે અને એકદમ સરસ ટેસ્ટી એવી આપણી આ દાળ બની છે. અને 3થી 4 મિનિટ ઉકાળી લીધા પછી આપણે જોઈએ તો દાળ એકદમ સરસ આપણી બની ગઈ છે. અને આ દાળ જ્યારે થોડી ઠંડી થાય ત્યારે ઘટ થશે, એટલે કન્સિસ્ટન્સી તમારે એ રીતે એડજસ્ટ કરી લેવાની. તો એકદમ સરસ આપણી આ મિક્સ દાળ બનીને તૈયાર છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની આ રેસિપી તમને પસંદ આવી હશે. જો મારી આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ નવી અને જોરદાર રેસિપી સાથે. ત્યાં સુધી ટેક કેર.